ગીર સોમનાથથી આજે સમાચાર આવ્યા, જ્યાં મગફળી ખરીદી બાબતે કોંગ્રેસે હલ્લાબોલ મચાવ્યો. તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશની આગેવાની હેઠળ આવેદનપત્ર આપવામાં આવ્યું. જિલ્લામાં દસ હજાર રજીસ્ટ્રેશન રદ થતા દેકારો મચી ગયો હતો. સિત્તેર મણ મગફળી ખરીદવાના નિર્ણયનો જોરદાર વિરોધ થઈ રહ્યો છે. પ્રત્યેક ખેડૂતની ત્રણસો મણ મગફળી ખરીદવાની માંગણી છે. વરસાદના કારણે થયેલા નુકસાનને લઈને પણ રાહત આપવામાં આવે તેવી ઉગ્ર માંગ ખેડૂતોએ કરી છે.
ગયા વર્ષે બસો મણ મગફળી ખરીદવા માટેની વાત કરેલી હતી અને ખરીદાતી હતી, એમાં આજે આ વખતે ઘટાડો કરી અને સાડા સાત સાડા છ ખાંડી મગફળી છે એનો ઘટાડો કર્યો છે. એટલે ખેડૂત જો આ જો માની લો કે જો જથ્થામાં વધારો કરવામાં ના આવે તો ખેડૂતોને દાયજા ઉપર ડામ દેવા માટેની રાજ્ય સરકારની અને ભારત સરકારની ડબલ એન્જિનની સરકારની જે નીતિ છે એ ખેડૂત વિરોધી છે અને ખેડૂતોને આવનારા દિવસોમાં ન ભરપાઈ થઈ શકે એ પ્રકારનું નુકસાન થશે, દેવાના ડુંગરમાં ડૂબી જશે. ત્યારે અમે આજે રાજ્ય સરકાર પાસે અને ભારત સરકાર પાસે પ્રાંત અધિકારી મારફત બંને તાલુકાના કોંગ્રેસ પરિવાર મારફત આવેદનપત્ર આપ્યું છે.
એટલે ગત વર્ષે પણ ખેડૂતોને આ પ્રકારની સમસ્યા હતી, ખેડૂતોએ માંગણી કરી હતી અને સરકારે બસો મણ મગફળી ખરીદી પણ હતી. પરંતુ આ વર્ષે જે વાત સામે આવી છે સિત્તેર મણ મગફળી ખરીદીની, એ વાતમાં તથ્યતા કેટલી એ સવાલ છે, કારણ કે અગાઉ પણ આવા અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે જ્યારે ખેડૂતોએ વિરોધ કરવા માટે રસ્તા પર ઉતરવું પડ્યું હોય, ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હોય, ક્યારેક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હોય તો ક્યારેક કિસાન સંઘ મેદાનમાં આવ્યું હોય. આવા કિસ્સાઓ સામે આવે છે, પરંતુ શું ખરેખર સરકારે જાહેરાત કરી છે ખરી સિત્તેર મણ મગફળી ખરીદીની, એ સવાલ ઉઠી રહ્યો છે. પહેલા એ દ્રશ્યો જોઈ લો જે રાજ્યભરમાંથી સામે આવે છે. હાલના થોડા દિવસોની અંદરના આ દ્રશ્યો છે. ગીર સોમનાથના સમાચાર તો આજે જ સામે આવ્યા, પરંતુ એ પહેલા બનાસકાંઠાથી પણ સમાચાર સામે આવ્યા હતા, જ્યાં ટેકાના ભાવે સરકાર જે મગફળી ખરીદે છે એ બાબતે ભારતીય કિસાન સંઘે પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપ્યું છે. એક તો ખેડૂતોને ઉનાળામાં કમોસમી વરસાદથી નુકસાન આવ્યું છે, બીજી બાજુ મગફળીનું જે સરકાર ટેકાના ભાવે ખરીદી કરે છે એમાં બસો મણથી વધુ મગફળીની ખરીદી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. એટલે વિરોધના સૂર પણ ઉઠ્યા હતા. જુનાગઢથી પણ સમાચાર સામે આવ્યા હતા જ્યાં ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. સિત્તેર મણ મગફળી ખરીદવાના નિર્ણયનો ચોતરફ વિરોધ થઈ રહ્યો છે, પરંતુ શું સરકારે ખરેખર આ નિર્ણય લીધો છે એ હજુ પણ પ્રશ્નાર્થ છે, કારણ કે સરકારે હજુ સત્તાવાર જાહેરાત નથી કરી. ગાંધીનગરથી પણ જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એમાં ભારતીય કિસાન સંઘ રજૂઆત કરવા માટે પહોંચ્યું હતું. ભારતીય કિસાન સંઘે આવેદનપત્ર પણ આપ્યું હતું અને આપને પણ જણાવી દઈએ કે કૃષિ મંત્રી સાથે પણ તેમણે રજૂઆત કરી હતી, મુલાકાત કરી હતી અને કહ્યું હતું કે સરકાર બસો મણથી વધુ મગફળીની ખરીદી પ્રતિ ખેડૂત દીઠ કરે. ટેકાના ભાવે મગફળી ખરીદીને લઈને જે પ્રકારે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે, જે રીતે ખેડૂતોને હાલાકી છે તેને લઈને આ તમામ રજૂઆતો કરવામાં આવી હતી. આ તમામ જગ્યાએથી જે દ્રશ્યો સામે આવ્યા છે એ સાબિતી આપે છે કે ખેડૂતોનો વિરોધ જોરદાર જોવા મળી રહ્યો છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે, આ બાબતોને લઈને ચર્ચા કરવી છે, કારણ કે ગીર સોમનાથ, બનાસકાંઠા, જુનાગઢ, ગાંધીનગરથી જે દ્રશ્યો સામે આવ્યા છે એ દ્રશ્યો સવાલ ઉભા કરે છે. આજ મુદ્દે વાત કરીશું. ન્યૂઝરૂમથી મારા સહયોગી વિકાસ જોડાઈ ગયા છે.
વિકાસ, રાજ્યના અલગ અલગ જિલ્લામાંથી એવા દ્રશ્યો સામે આવે છે જ્યારે ખેડૂતોએ વિરોધ કરવા માટે રસ્તા ઉપર ઉતરવું પડે છે અને ખેડૂતોનું એવું કહેવું છે કે ગયા વર્ષે બસો મણ મગફળીની ખરીદી કરી હતી તો આ વર્ષે સિત્તેર મણ કેમ?
બિલકુલ, આ વખતે ચોમાસું ખૂબ જ સારું રહ્યું છે. જેવું જૂન આસપાસ જ્યારે ચોમાસું ગુજરાત પર પહોંચ્યું, ખેડૂતો અરખાયા હતા અને વાવેતરની શરૂઆત કરી હતી. અને બે મુખ્ય પાક જે કપાસ અને મગફળી મોટા ભાગના ખેડૂતો ગુજરાતમાં લે છે, એમાં મગફળીનું આ વખતે બમ્પર ઉત્પાદન થાય એની પૂરેપૂરી શક્યતા હતી અને આ વખતે જોરદાર ઉત્પાદન પણ થયું છે. અને પછી ખેડૂતોને આશા હતી કે સરકાર ટેકાના ભાવે વહેલી તકે એની ખરીદી કરી લેશે, પરંતુ હજુ પણ એને લઈ કોઈ પ્રક્રિયા હાથ ધરવામાં નથી આવી. પહેલા જ્યારે ખેડૂતોને ખાતર જોઈતું તો એમાં ખેડૂતોને પરેશાન કરે, એમાં માંડ માંડ એમણે પોતાનો પાક તેમણે ઉગાવ્યો અને પછી અતિવૃષ્ટિ આવી, કુદરતી જે આફત આવી એના કારણે પણ ખેડૂતો પરેશાન થયા. મગફળીનો ટેકાનો ભાવ સરકારે ચૌદસો બાવન જાહેર કર્યો છે. એ જાહેર થતા ખેડૂતો અરખાયા હતા. ખેડૂતોને એમ હતું કે ચલો ચૌદસો બાવન મળે છે તો અમારી મજૂરી એ બધો ખર્ચ નીકળી જશે, પરંતુ હજુ સુધી આ બાબતે કોઈ જાહેરાત નથી કરવામાં આવી. સાથે સાથે એ લોકોને અત્યારે સૌરાષ્ટ્ર સહિતના જે યાર્ડમાં મગફળીની આવક થઈ રહી છે ત્યાં એમણે ત્રણસો થી ચારસો ઓછા, જે ટેકાનો ભાવ છે ચૌદસો બાવન એના કરતા ઓછા ભાવે એટલા માટે વેચવું પડે છે કારણ કે હજુ સુધી સરકારે એ બાબતે કોઈ વ્યવસ્થા નથી કરી. ખેડૂતોની માંગ છે કે દિવાળીનો તહેવાર પણ આવી રહ્યો છે, વહેલી તકે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે અને સાથે સાથે બસો મણ, કેટલીક જગ્યાએ ત્રણસો મણની વાત થઈ રહી છે, લગભગ કે ગત વર્ષે બસો મણની ખરીદી કરી હતી, આ વખતે પણ તમે બસો મણ કરતા વધારે ખરીદી કરો પ્રત્યેક ખેડૂત, એવી ડિમાન્ડ એટલા માટે થઈ રહી છે કારણ કે માર્કેટમાં કેટલાક એવા મેસેજ આવ્યા છે કે સિત્તેર મણ દર ખેડૂતે સિત્તેર મણની જ ખરીદી મગફળીની કરવામાં આવશે. જો કે આ બાબતે ગુજરાત ફર્સ્ટે કિસાન સંઘ સાથે પણ વાત કરી હતી, સાથે સાથે ભાજપના પ્રદેશ પ્રવક્તા છે એમની સાથે પણ વાત કરી હતી. જો કે એમનું કહેવું છે કે આ બાબતે કોઈ નિર્ણય હજુ સુધી લેવામાં આવ્યો જ નથી. એ વખતે જ્યારે મુદ્દાની વાતના કાર્યક્રમમાં પણ જ્યારે આપણે કિસાન સંઘ અને ભાજપ નેતા સાથે વાત કરી, એમના તરફથી કહેવામાં આવ્યું હતું કે રાજ્ય સરકાર આ બાબતે હજુ પણ પોઝિટિવ છે, રાજ્ય સરકાર ખેડૂતોના હિતમાં જ નિર્ણય લેશે. આજની તારીખમાં પણ કિસાન સંઘની મુખ્યમંત્રી સાથે બેઠક થવાની છે અને મુખ્યમંત્રીએ જે તે સમયે બે ત્રણ દિવસ પહેલા પણ કિસાન સંઘને પણ આશ્વાસન આપ્યું હતું કે અમે કેન્દ્ર સરકારને યોગ્ય રજૂઆત કરીશું. આ જે ભલામણ છે એ રાજ્ય સરકાર કેન્દ્ર સરકારને કરતી હોય છે અને એના આધારે પછી નિર્ણય લેવામાં આવતો હોય છે. આ વખતે મગફળીના ખેડૂતો રજીસ્ટ્રેશનની વાત કરીએ, નવ લાખ કરતા વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કર્યું છે ટેકાના ભાવ માટે. ગત વર્ષે ફક્ત ત્રણ લાખ હતા, આ વખતે વધારે એટલા માટે થયું છે કારણ કે દરેક એક ખાતેદાર હોય તો એક ખાતેદારમાં એક વ્યક્તિનું રજીસ્ટ્રેશન થતું, જો કે આ વખતે એક ખાતેદારના જે પરિવારના સભ્યો છે, માની લો ને ભાઈ બહેન, એ તમામનું રજીસ્ટ્રેશન આ વખતે કરવામાં આવ્યું છે. એટલે એટલે કદાચ લાગી રહ્યું છે કે કદાચ આ વખતે પ્રત્યેક ખેડૂતની જે ખરીદી છે એ સો મણની આસપાસ રહી શકે છે, આવું આકલન છે. હજુ સુધી કોઈ સત્તાવાર વિગત નથી, પરંતુ એ જ આકલનના આધારે અત્યારે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે અને હવે કોંગ્રેસ પણ એમાં મેદાનમાં આવ્યું છે. પુંજા વંશ વિરોધ કરી રહ્યા છે તો ત્રણસો મણની ખરીદી કરવામાં આવે એવી રજૂઆત કરવામાં આવી છે. જો કે જે તે સમયે ભાજપના પ્રવક્તાએ દાવો એમ પણ કર્યો હતો કે જો એક જ પરિવારમાંથી ચાર થી પાંચ લોકોનું રજીસ્ટ્રેશન થયું હોય તો પછી એ લોકો પાંચસો મણની પણ એ લોકો પોતાનો પોતાનો જો પાક છે મગફળીનો એ વેચી શકે છે, એવો તર્ક પણ આપવામાં આવ્યો છે. જોવાનું રહેશે સરકાર તરફથી આ બાબતે સત્તાવાર શું જાણકારી આપવામાં આવી છે. અમારી સાથે ભાજપ નેતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. હિતેન્દ્રજી, આજે ફરી એકવાર આપણે બે દિવસ પહેલા પણ આ વિશે ચર્ચા કરી હતી, આજે ફરી એટલા માટે કરવી પડે, કોંગ્રેસ નેતા પુંજા વંશ પણ મેદાને આવે છે અને એ પણ કહી રહ્યા છે કે સિત્તેર મણ મગફળી તમે ખરીદશો એવી ભીતિ છે અને સાથે સાથે ત્રણસો મણ ખરીદો સરકાર એવી રજૂઆત કરવામાં આવી છે. આપ શું કહેશો?
જો આ આખી એ બાબત છે એ એમાં કંઈક ગેરસમજ ફેલાવવાનો પ્રયાસ થયો છે.
હમ
એમએસપીની જે પદ્ધતિ છે એ પ્રમાણે ખરીદી માટે રાજ્ય સરકારે કોઈ સત્તાવાર જાહેરાત નથી કરી.
હમ
એમએસપીમાં નાફેડ દ્વારા કેન્દ્ર સરકારે જે વ્યવસ્થાઓ ગોઠવી છે એમાં દરેક રાજ્યના વાવેતરનો વિસ્તાર અને એના ઉત્પાદનને આધારે અંદાજિત ઉત્પાદનના પ્રમાણમાં પચીસ ટકા ખરીદવાની કેન્દ્ર સરકાર મંજૂરી આપે.
હમ
હજુ સુધી કેન્દ્ર સરકારે આ રાજ્યોને કોઈ મંજૂરી કે એવો આંકડો આપ્યો નથી.
હમ
સામાન્ય રીતે રાજ્ય સરકારને આ ખરીદવા માટે જેટલી મંજૂરી મળે અને સામે જે ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું હોય એને પ્રમાણમાં રાજ્ય સરકાર બધા ખેડૂતોને સરખો લાભ મળે એ રીતે આંકડો નક્કી કરતી હોય, પણ હજુ કેન્દ્ર સરકારે કોઈ મંજૂરી આપી નથી.
હમ
રજીસ્ટ્રેશનની પ્રક્રિયા પૂરી થઈ છે. નવ લાખ અને ત્રીસ હજાર જેટલા રજીસ્ટ્રેશન થયા, તો એ રજીસ્ટ્રેશન નક્કી થયા છે.
એકત્રીસ હજાર.
એમાં કેટલાક લોકોના એરિયલ સર્વેને આધારે આપણે ક્વેરી કાઢી હતી, એ લગભગ ક્વેરી પણ પૂરી થઈ ગઈ છે.
હમ
એટલે મોટાભાગના લોકો એમાં રી-રજીસ્ટ્રેશનમાં પાછા આવી ગયા છે. એમનું રજીસ્ટ્રેશન એ જ નંબરથી અને એ જ પ્રાયોરિટીથી ચાલુ રહેવાનું છે. અમે પણ આતુર છીએ અને રાજ્ય સરકારના અધિકારીઓ અને માન્ય મંત્રીશ્રી પણ કેન્દ્ર સાથે સંપર્કમાં છે અને કેન્દ્ર જેવો એ આંકડો આપશે તો આપણે એને નવ લાખ ત્રીસ હજારે ભાગી અને જે આવશે એ પ્રમાણે ખરીદી કરવાના છે. મેં અગાઉ વાત કરી હતી, ફરીથી દોહરાવું છું કે ગઈ ગઈ સાલે લાખ અને ત્રીસ હજાર રજીસ્ટ્રેશન હતા, આ વખતે નવ લાખ ત્રીસ હજાર થયા છે.
હમ હમ
પણ રાજ્ય સરકારે ખેડૂતોની લાગણીને માન આપીને રજીસ્ટ્રેશનની પદ્ધતિમાં જે ફેરફાર કરેલો, અગાઉ એક ખેડૂત ખાતેદારના ત્યાં એક જ રજીસ્ટ્રેશન કરતા હતા, હવે એમાં ભાઈઓ ભાગની વહેંચણીથી આપણે જ્યારે એક જનરેશન બદલાયું એટલે
હમ હમ હિતેન્દ્રભાઈ હિતેન્દ્રભાઈ એ વાત તમારા ફોનલાઈન પહેલા મેં દર્શક મિત્રોને જણાવી દીધી કે તમે એમ કહો છો એક એક જ પરિવારમાં ત્રણસો થી ચારસો મણ એ લોકો વેચી શકે છે, બરાબર. પણ પણ મારો સવાલ એ છે કે જો ગેરસમજ કોઈ ફેલાવી રહ્યું છે તો સ્પષ્ટતા ભાજપે કરવી જોઈએ, પ્રેસ કોન્ફરન્સ કરી દો. જો કોંગ્રેસ ગેરસમજ ફેલાવે છે તો એનો એનો ખુલાસો કરી દો.
નહીં, ગઈકાલે માન્ય રાઘવજીભાઈએ ખુલાસો એનો કરી દીધો છે.
હમ
ઘણા પ્રિન્ટ મીડિયામાં એ વિષય પણ આવ્યો છે અને અમે લોકોએ પણ એ વાત કરી હતી, કદાચ આપના સુધી નહીં પહોંચી હોય, પણ ફરીથી હું આપના માધ્યમથી ગુજરાતના ખેડૂતોને આશ્વસ્ત કરું છું કે કોઈ નિર્ણય નથી થયો.
હમ હમ
પદ્ધતિમાં ફેરફાર થવાથી રજીસ્ટ્રેશન વધ્યા છે.
હમ
એકવાર બસો મણ લેતા હતા, આ વખતે સરેરાશ ત્રણ ત્રણનું રજીસ્ટ્રેશન થયું છે, એટલે એક પરિવારમાંથી ત્રણસો મણ ખરીદાશે.
હમ
અને તેમ છતાં પણ રાજ્ય સરકારે, માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ અંગત રસ લઈ અને કેન્દ્ર સરકારને વિનંતી કરી છે કે ભાઈ મેક્સિમમ જથ્થો આપણને ગઈ વખતે સવા બાર લાખ ટન મગફળી આપણે ખરીદી હતી, આ વખતે એના કરતા વધારે મંજૂરી મળે એના માટે ભારતીય કિસાન સંઘ, અમારો ભાજપ કિસાન મોરચો, ખેડૂત આગેવાનોએ રાજ્ય સરકારને રજૂઆત કરી જ છે.
હમ હમ
ગઈકાલે પણ અમારે પરમ દિવસે પણ વાત થઈ હતી અને માન્ય મંત્રીશ્રી, માન્ય મુખ્યમંત્રીશ્રીએ કેન્દ્રમાં એપ્રોચ પણ કર્યો છે અને મહત્તમ જેટલો આપણને કોટા મળે એના પ્રમાણમાં ખરીદવાનું.
પણ એમાં હિતેન્દ્રજી, એમ તો થયું ને, ચલો એક પરિવારમાંથી આપ કહી રહ્યા છો કે ત્રણસો મણ જશે, એનો મતલબ કે પ્રત્યેક ખેડૂત સો મણ ખરીદવામાં આવશે, એ એ વાત છે?
નહીં, તમે જે આંકડો આપ્યો ને એના આધારે કે આપણે રજીસ્ટ્રેશન માટે સામાન્ય રીતે ગુજરાતમાં એક સાત બારના અઢી થી પોણા ત્રણ ખેડૂત છે, કોઈના પાંચ છે, સાત છે, કોઈનો એક જ છે.
ઓકે
તો અમે જે અંદાજ કાઢ્યો એ પ્રમાણે એક ખેડૂત ખાતેદારના આઠમાં પોણા ત્રણ જેટલા ખેડૂતો છે, તો એ ગઈ વખતે એને ધારો કે બસો મણ માટે મળ્યું હતું, આ વખતે એનાથી અડધી લઈએ તો પણ એ ત્રણ ગણું થવાનું છે.
ઓકે હમ હમ
મારો હું તમને એક અંદાજ આપું છું, ગણતરી દાખલો આપું છું.
ઓકે, ઠીક છે, ઠીક છે. આપ અમારી સાથે ફોન લાઈન પર જોડાઈ રહેજો. અમારી સાથે કોંગ્રેસ નેતા પુંજાવંશ જોડાઈ ગયા છે. પુંજાવંશી, આપ ગેરસમજ ફેલાવી રહ્યા છો. કોઈ એવો નિર્ણય સરકાર તરફથી, કેન્દ્ર સરકાર તરફથી લેવામાં નથી આવ્યો કે ભાઈ સિત્તેર મણની ખરીદી કરવાના છે, તો પછી કેમ આવી ગેરસમજ આપ ફેલાવો છો? ભાજપને એવું કેવું છે.
ગેરસમજ ફેલાવાનો કોઈ સવાલ જ નથી રહેતો. ગેરસમજ તો ભાજપ અને સરકાર અને આપની ડિબેટની અંદર પ્રવક્તા અત્યારે બેઠા છે અને જે ખુલાસો એમને કર્યો છે એમના ખુલાસાની અંદર જ સ્પષ્ટ થઈ જાય છે કે એમને પોતે સ્વીકાર્યું છે કે ગયા વર્ષ આ વખતે મગફળીની રજીસ્ટ્રેશનની નોંધણીમાં વધારો થયો છે અને પરિવાર એક પરિવારમાંથી ત્રણસો મણ ખરીદવાની વાત કરે છે એ ગેરમાર્ગે દોરવાની છે.
હમ હમ હમ
પરિવાર એટલે શું? પરિવારની વ્યાખ્યા શું?
હમ
દાખલા તરીકે મારા ફાધર જે છે, મારા ફાધરને અમે બે ભાઈઓ, તો બે ભાઈઓ તો અલગ અલગ હોય તો બે ખાતા અલગ છે.
હમ
તો હવે એક ખાતેદાર દીઠ ગયા વર્ષે બસો મણ મગફળી ભાવે ખરીદી કરવામાં આવી.
હમ હમ
આ વખતે જે થઈ છે એ પ્રમાણે કીધું એ પ્રમાણે કે આ વખતે જથ્થો ઓછો થયો છે, કર્યો છે.
હમ
હવે સિત્તેર મણ કર્યો છે તો એની સામે જે લોકોએ રજીસ્ટ્રેશન કાયદેસર ખેડૂતોએ કરાવ્યું છે એમાં ખાતેદાર શબ્દ આવવો જોઈએ કે એક ખાતેદાર એટલે હું એક ખાતેદાર છું.
હમ હમ
હવે મારા જ ભાઈ મારે માની લો કે બીજા ખેડૂત ખાતેદાર છે તો પરિવારની વ્યાખ્યામાં ના આવવું જોઈએ. આ તો ખેડૂતોને પાંચે કહેતા હેરાન કરવાની વાત છે. ડબલ એન્જિનની સરકારના નામે
પણ આમાં સામે પુંજાવંશી એમાં તર્ક આપવામાં આવી રહ્યો છે કે નિયમ છે કે પચીસ ટકા ઉત્પાદનના ખરીદવાના છે અને નવ લાખનું રજીસ્ટ્રેશન થયું છે તો એના ભાગ્યા પછી આપણે કરવું પડશે, એટલા માટે એવું તર્ક આપવામાં આવી રહ્યું.
આપા એના ભાંગ્યા પછી કરવાનું હોય તો ખેડૂતોને તો નુકસાન જ જાય ને.
અચ્છા,
ખેડૂતોને દાખલા તરીકે હું ખેડૂત ખાતેદાર છું ને મારે દસ વીઘાની માંડવી કે વીસ વીઘાની માંડવી છે, તો વીસ વીઘાની માંડવી મારે દસ ખાંડી કે પંદર ખાંડી માંડવી થઈ, હવે સિત્તેર તરીકે ખરીદે તો કેટલી ખરીદી શકે? હું સાડા ત્રણ ખાંડીથી વધારે નહીં ખરીદી શકાય.
ચલો ઠીક છે, હિતેન્દ્રભાઈ પાસેથી જવાબ લઈ લઉં.
એટલે ખેડૂત ખેડૂતોને ખેડૂતોને દાગ્યા ઉપર ડામ આપવાનું છે, કામ સરકાર કરી રહી છે.
હિતેન્દ્રજી, આપ જી પુંજાવનજી, આપ આ બનેલો આપ બનેલો આપ બનેલા રહો ફોન પર. હિતેન્દ્રજી, શું કહેવા માંગશો આપ? ખેડૂતોને ડામ આપી રહ્યા છો એવું કેવું છે કોંગ્રેસનું?
જો પુંજાભાઈ ખૂબ સિનિયર ધારાસભ્ય હતા હતા થઈ ગયા, પણ હવે આમાં કેવી રીતે એમને છે ને એમએસપી ની આ ખરીદીનો જે વિષય છે ને બે હજાર ચૌદ પછી એને જે પદ્ધતિસરની વ્યવસ્થાઓ ગોઠવાઈ ને એનો અનુભવ કમનસીબે નથી. ગુજરાતમાં પણ ત્રીસ બત્રીસ વર્ષ થઈ ગયા, એટલે આખી સિસ્ટમથી વાત. આમ ખૂબ સિનિયર ધારાસભ્ય, અનુભવી પણ છે અને લોકોના પ્રશ્નો પણ ઉપાડે છે, પણ આ સિસ્ટમમાં એમને કામ કરવાનો મોકો નથી મળ્યો એટલે આની ખબર નથી.
હમ
એટલે પરિવારની વ્યાખ્યા શું કહેવાય કે કેટલી ખરીદાય કે કેટલી ખરીદી જોઈએ, તો આપની પાસે પણ બે ત્રણ રાજ્યો છે તો કાલથી ડિક્લેર કરી દો ચારસો પાંચસો મણ લેવાના છીએ.
હમ
ગુજરાત સરકારની જે વિભાવના છે અથવા કેન્દ્ર સરકારની જે વિભાવના છે એમાં એવું છે કે સરકાર પ્લેયર તરીકે ઉભા રહે, પચીસ ટકા માલ ખરીદે, એટલે જ્યારે પણ ઉત્પાદન વધ્યું હોય એ વધારાને કારણે બજાર ઉપર જે દબાવ આવે એ દબાવ ના આવે, કારણ કે ખબર પડે કે ભાઈ સારું ઉત્પાદન છે, સારું વરસ છે, સારું વાવેતર છે, એટલે વેપારીઓને સમજો કે એને પચીસ લાખ ટનની જરૂર હોય અને માર્કેટમાં ત્રીસ લાખ ટનનું ઉત્પાદન હોય તો પાંચ લાખ ટન વધારે મળવાની છે, એટલે વેપારીઓ ભાવ દબાવીને લે. એવા સંજોગોમાં સરકાર પચીસ લાખ ટનમાંથી આઠ લાખ ટન ખરીદવા માટે ઊભી રહી જાય, એટલે માર્કેટમાં વેપારીઓ પાસે એ સત્તર લાખ ટન જ રહે, એટલે એમને ઘટ પડે અને એટલા માટે એમને પરાણે પણ સારા ભાવ આપવા પડે, કાર્ટેલ ના થાય.
હમ
એટલે અહીંયા સરકાર કોઈ વેપારી નથી, સરકારને ખરીદવાનું કામ નથી, પણ ખેડૂતોના હિતમાં એ ભાવો દબાઈ ના જાય, માર્કેટ પેરિટી જળવાઈ રહે અને એટલા માટે આ આ પદ્ધતિ.
પણ હિતેન્દ્રજી, તમને પણ હિતેન્દ્રજી કદાચ તમને પણ ખબર હશે, અત્યારે ઓપન માર્કેટમાં ત્રણસો થી ચારસો ઓછા ભાવે ખેડૂતો વેચવા મજબૂર છે. કેમ મજબૂર છે આપને પણ ખબર છે.
તમે તમે આમ જો હમણાં ધારો કે ગઈકાલે સમાચાર આપના ત્યાં હતા કે ગુજરાતના સો તાલુકામાં વરસાદ પડ્યો, બરાબર?
હમ હમ
કેવી રીતે મગફળી આવે? ક્યાંક એકલ દોકલ આવી હોય, થોડી આવી શરૂઆત થઈ છે, પણ મગફળીમાં અત્યારે અગિયાર બાર ટકા ભેજ આવે છે.
હમ હમ હમ
આપણું સ્ટાન્ડર્ડ છ ટકાનું છે, નહીતર એ મગફળી ખાવા લાયક ના રહે. એક મહિનો એ મગફળીને રાખવામાં આવે તો એમાં ફર્મેન્ટેશન થઈ જાય, ફૂગ આવી જાય, એ આ આ તેલ ખાવા લાયક પણ ના રહે.
હમ
એટલે સરકાર એ મગફળી સ્ટોર કરવાની હોય છ મહિના તો એને છ થી ઓછું મોઇશ્ચર હોય એવી મગફળી ખરીદવી પડે. અત્યારે એવું બધું શક્ય છે?
તો સરકાર જયારે ચૌદસો,
જસદણમાં જ નહીં, જસદણમાં સાત દિવસ પહેલા જસદણમાં ખેડૂતોએ કહ્યું હતું કે અમને સરકાર ટેકો આપી દો, જાહેર કરો, કારણ કે અમારે મજબૂરીવશ ઓપન માર્કેટમાં મગફળી ખરીદવી પડે છે. જસદણનું તમને ઉદાહરણ આપ્યું મેં.
તમારી ખેડૂતોની વાત પણ સાચી છે.
હમ
કેટલાક ખેડૂતોને જેને પિયતની વ્યવસ્થા થઈ છે એમને વધારે વાવી વહેલી વાવી છે. કેટલાક ખેડૂતો જેને વધારે વાવેતર કરવાનું એને પણ ક્રમશઃ વાવેતર કરવું પડે. વહેલું વાવ્યું હોય, દિવાળીનો સિઝન છે, ખેડૂતને પૈસાની જરૂર હોય એટલે વહેલો માલ આવ્યો હોય બજારમાં પણ લાવે. પણ આપણી પણ આ મર્યાદા છે કે એમાં ભેજવાળો માલ લઈ શકાય નહીં, કારણ કે આપણે સ્ટોર કરવાનો છે.
હમ ઓકે.
એટલે એ બીજી એના એના બાકીનું ઉલટફેર કરવાની એવી વ્યવસ્થા ન હોય, એટલે એના ખરીદવાના પણ ચોક્કસ સમય હોય. આ રજીસ્ટ્રેશન પણ વહેલું કર્યું છે. દેશના કોઈ પણ રાજ્યએ, આજે હું તમને ડંકાની ચોટ પર કહું, પણ કોઈ પણ રાજ્ય હજુ રજીસ્ટ્રેશન શરૂ નથી કર્યું.
હમ
તમામ રાજ્યો પહેલી ઓક્ટોબરથી રજીસ્ટ્રેશન કરવાના છે. આપણે ખેડૂતોના હિતમાં આપણે ઈરાદો એવો હતો કે દિવાળી પહેલા જો શરૂ થાય તો ખેડૂતોને ભાવ મળે, પણ કમનસીબી એવી કમનસીબી મારી વાત મારી વાત પૂરી કરું મારી વાત કમનસીબી એવી રહી, આપણે શરૂઆત પંદરમી ઓક્ટોબરથી કરવી હતી, પણ આ વરસાદનું આજ સુધીનું અને હજુ ફોરકાસ્ટ આવતા અઠવાડિયાનું છે.
ઠીક છે, પણ ચલો એટલું તો માની લઈએ. હા, બોલો બોલો બોલો. હમ હમ અચ્છા,
વરસાદ બંધ થાય પછી વીસ દિવસે ખરીદાય, વીસ દિવસે કઢાય મગફળી. આમાં પુંજાભાઈનો એમએલએ નો અનુભવ કામ ના આવે તો ખેડૂત તરીકેનો અનુભવની જરૂર છે.
એટલે હજી હિતેન્દ્રજી, એટલે જે અત્યારે ખેડૂતો જોઈ રહ્યા છે, હજી પણ વીસ દિવસની રાહ એમને જોવી પડશે, આપ કહેશો એવું? હજી રાહ જોવી પડશે એ એટલે આ વાતાવરણના કારણે.
હું નથી કહેતો, કુદરત કહે છે કે વાતાવરણ. અમે તો તૈયાર જ છીએ, અમારી મશીનરી તૈયાર છે, કેન્દ્રથી મોડીને બારદાનની વ્યવસ્થા, ગોડાઉનનું મેપિંગ બધું થઈ ગયું છે.
અચ્છા, બીજો બીજો સ્પષ્ટ સવાલ, શું મતલબ પ્રત્યેક ખેડૂત જે અત્યારે પરિસ્થિતિ થઈ છે એના આધારે પ્રત્યેક ખેડૂતને એની સો મણ મગફળી લેવાશે એવું આપ કહી રહ્યા છો?
ના, હું એવું નથી કહેતો.
આકલન
હજુ ફરીથી કહું, આપ આપ પણ ગેરસમજ નહીં ફેલાવો.
નહીં, હું ગેરસમજ નથી ફેલાવતો, ના ના, હું એટલે એટલે સ્પષ્ટ એટલે સ્પષ્ટતા માંગુ છું આપની પાસે.
કેન્દ્ર સરકાર જેટલી મંજૂરી આપશે, ના, એટલે કેન્દ્ર સરકાર, મેં ગુજરાતીમાં મેં અગાઉ ગુજરાતીમાં જ બોલ્યો કે કેન્દ્ર સરકાર જેટલી મંજૂરી આપશે એને જેટલું રજીસ્ટ્રેશન થયું છે એને ભાગી નાખીશું.
હા, ઓકે,
અને બીજું અને બીજું બીજું કહું તમને કે રાજ્યમાં
પણ એ તો રાજ્ય સર રાજ્ય સરકાર ત્યાં ત્યાં જે ડેટા મૂકશે એ પ્રમાણે કેન્દ્ર સરકાર આપશે ને, તમે માંગશો જ નહીં તો કેવી રીતે આપશે કેન્દ્ર સરકાર?
આપ આપણે નહીં, એ તો એ એના માટે અમે આમાં તમે પરિપત્ર બતાવીએ અથવા અમારા જે લોકો ગયા હોય એની પ્લેનની ટિકિટ પણ બતાવીએ કે આ લોકો જઈને રજૂઆત કરી આવ્યા.
હમ અચ્છા,
પણ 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 સવાલ એવો છે કે તમે સમજો કે આ આખી વ્યવસ્થા દેશમાં, રાજ્યમાં ચોર્યાસી ટકા ખેડૂતો એ નાના અને ખેડૂતો છે જેનું ઉત્પાદન સાઠ સિત્તેર પણ થવાનું છે.
હમ
આ વ્યવસ્થા એના માટે છે.
ઓકે, ઠીક છે,
ભગવાને જેને ખૂબ આપ્યું છે અને પચાસ સો વીઘા જમીન છે અને હજાર પંદરસો પણ પાકવાની છે એના માટે નથી, એને પણ અધિકાર છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ ચોર્યાસી ટકા લોકો આમાંથી કવર થઈ જવાના છે.
પુંજાવંશી, આમાં મોટા ભાગના ખેડૂતો કવર થઈ જશે અને એમને પૂરતો ભાવ પણ મળશે, કોઈ ગેરસમજ ફેલાવાનો જરૂર નથી એવું કહી રહ્યા છે હિતેન્દ્રભાઈ.
પુંજાભાઈ જે બોલે છે એમાં ચિંતા કરવાની આવશ્યકતા નથી.
પુંજાવંશી.
સંપૂર્ણપણે જે રીતે છે એમણે પ્રવક્તાજીએ વાત કરી કે પૂંજાભાઈનો એમએલએ નો અનુભવ આમાં કામ ના આવે છે, અને એમણે પોતે કીધું કે બે હજાર ચૌદ પછીની બહુ સમજણ ન પડે, એ વાત સાચી કરી છે એમણે, કારણ કે બે હજાર ચૌદ પછી જે રીતે સરકારો બની છે ડબલ એન્જિનની, એટલે કોઈ ખબર પડવા નથી દીધી આખા રાજ્યની અંદર સ્થિતિ ચાલે છે.
હમ હમ
ખેડૂતોની મગફળી
પુંજાભાઈ, તમે ખોટું બોલો, અવાજ પહોંચતો નથી.
ખેડૂતો આવરી લેવાના સીમાત નાના ખેડૂતો.
કુદરતને તો ખબર હોય ને શું અવાજ પહોંચતો નથી.
હવે નાના માની લો કે મગફળી જે છે એ સારા પ્રમાણમાં થાય તો પૂરતા પ્રમાણમાં જથ્થામાં એને લેવી જોઈએ. પરિવાર ખેડૂત ખાતેદાર દીઠ લેવી જોઈએ. હવે મધ્યપ્રદેશમાં ભાજપની સરકાર છે, મધ્યપ્રદેશની સરકારે સોયાબીન માટે ત્યાંની સરકારે, ભાજપની સરકારે નિર્ણય કર્યો છે કે ટેકાનો ભાવ અને બજારના માર્કેટનો ભાવ, હવે આ બંનેની અંદર જે ડિફરન્સ હોય એ ખાતે જે ખાતા હોય, જે ખેડૂત ખાતેદાર હોય એ ભાવાંતર યોજના લાગુ પડી અને ડિફરન્સ સીધા ખેડૂતોના ખાતામાં નાખી દેવામાં આવે. તો આજ ગુજરાતની સરકાર અને કેન્દ્રની સરકાર બંને નક્કી કરી ગુજરાતના ખેડૂતોમાં જે ટેકાના ભાવ જે છે મગફળીનો એ ચૌદસો રૂપિયા સરકારે નક્કી કર્યો છે. માર્કેટની અંદર અત્યારે અગિયારસો કે હજાર રૂપિયામાં વેચાય છે. તો ડિફરન્સ છે એ જેટલા ઓનલાઈન રજીસ્ટ્રેશન થયું છે ખેડૂતોના ખાતામાં નાખી દે, મુદ્દો પૂરો થઈ જાય. અમારી સમાજ ફેલાવવાનો કોઈ મુદ્દો જ નથી રહેતો. વાસ્તવિકતા એ છે કે તાઇફા બંધ કરીને, બંધ કરીને ખેડૂતોને મદદ થાય એ પ્રકારે સરકારે નિર્ણય લેવા જોઈએ.
પણ પુંજાવંશી હિતેન્દ્રભાઈએ જે પુંજાવંશી હિતેન્દ્રભાઈએ જે વાત કરી એના પર આપને એ વિશ્વાસ કેમ નથી આવતો?
હા, ડિબેટ ડિબેટ બહુ લાંબી થાય, ચર્ચા બહુ લાંબી થાય. મને એમ કે નથી ખેડૂતો
એમણે એમ નહીં, હિતેન્દ્રભાઈએ જે વાત કરી એના પર આપને વિશ્વાસ કેમ નથી આવતો? એમણે કહ્યું કે અમે તો ટિકિટ બતાવવા પણ તૈયાર છે, રિપોર્ટ બતાવવા પણ તૈયાર છે, અમે પૂરતી માંગ કરી છે કેન્દ્ર સરકાર પાસે, ખેડૂતોનું કશું ખોટું થવાનું નથી.
કેન્દ્ર સરકાર તો ભાજપને છે ને પૂરતી માંગ કરી હોય તો લઈ આવો ને, પણ
પુંજાભાઈનો નંબર આપો, હું વોટ્સએપ કરું એમને.
હમ
પૂરતી કરી હોય તો ભારત સરકારે મંજૂર કરવી જોઈએ છે.
હમ
આમાં તો મા પીરસમાં મા મોસાળ પીરસનું મોસાળ મા પીરસનું છે.
હું મને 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 ટાઈમ આપો ને જરા, પુંજાભાઈ જોડે વાત કરું, મને આપો ને જરા.
સરકાર ડબલ એન્જિનની વાત કરે છે.
જો એમાં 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 એવું છે
જાહેરાત થઈ છે, ભૂપેન્દ્રભાઈ
જી
ફોટો કે જાહેરાત ક્યાંય આવતી
જી જી એક મિનિટ. જી પુંજાવંશી, રૂકો, આપ બનાવી લેજો.
આવે છે. પણ નરેન્દ્રભાઈ એને
જી હિતેન્દ્રભાઈ બોલો આપ.
એમાં એમાં એવું છે કે પુંજાભાઈ મોડા પડ્યા છે.
હમ અચ્છા.
બે હજાર દસમાં આ એમએસપી કમિશનમાં જે નિર્ણય થયો ને પચીસ ટકાનો, એ એમની સરકારે જ કરેલો છે, એટલે જરા એમને જોઈ બતાવી દેવું પડે, એ પણ હું મોકલું છું એમને.
હમ હમ
અને બીજું કે બે હજાર ચારમાં સ્વામિનાથન કમિટીની જે સ્થાપના અટલજીની સરકારે કરી, એનો રિપોર્ટ બે હજાર છમાં આવ્યો.
હમ
સ્વામિનાથન કમિટીની ભલામણો હતી કે પૂરતું પાણી મળે, વીજળીના કનેક્શન મળે, દવા ખાતર બિયારણ મળે અને ટેકાના ભાવ મળે અને સસ્તા વ્યાજે ધિરાણ મળે.
હમ
એ પાંચે એ એ રિપોર્ટ હતો ને, એ પુંજાભાઈની સરકારે મનમોહનસિંહજીની ઓફિસમાં અભરાઈએ મૂક્યો તો બે હજાર છ થી એ બે હજાર ચૌદ સુધી પડી રહ્યો.
હમ હમ
આમાં ક્યાં અભરાઈનું આવ્યું
મોદી સાહેબે એને નહીં, ચાલ એક મિનિટ, મોદી સાહેબે શરૂ કર્યું એટલે અઢાર ટકા પઠાણી વ્યાજ લેતા હતા ને, એનું મોદી સાહેબે ચાર ટકા કર્યું અને ગુજરાતની સરકારે ઝીરો ટકા કર્યું.
હમ
એક પુંજાભાઈ પુંજાભાઈની સરકાર હતી ને ત્યારે ચાર લાખ કનેક્શન હતા બે હજારની સાલ સુધી.
ઠીક છે, ઓકે ઓકે.
આપણે ચોવીસ લાખ કનેક્શન ને માગો ત્યારે કનેક્શન આપ્યા.
હા, એટલે હિતેન્દ્રભાઈ આપણે પણ ખેડૂતોની આવક ડબલ
મેં કનેક્શનની અરજી સિત્યાસીમાં કરી હતી ને ત્યારે પંચાણુંમાં ભાજપની સરકાર
ભાઈ, એમાં કઈ વસ્તી
કરવાની વાત
ત્યારે મળી હતી.
વધારો થોડો
કરી હતી.
અને
વસ્તી વધારો તાત્કાલિક થોડો થઈ જાય,
હિતેન્દ્રભાઈ, આપણે પણ ખેડૂતોની આવક ડબલ
એમએસપી નો તો
વસ્તી વધારો
કરવાની વાત કરી.
વિષય જ નતો દાદા.
ધીમે ધીમે થાય.
તમને શાહી શાસનમાં ગાળી શીખામણ આપો એવું કેવું ભાઈ?
પ્રત્યેક દિવસના ત્રીસ રૂપિયા આપવામાં આવે છે, આપની સરકારનો ડેટા છે. ખેડૂતોની આવક દિવસની ત્રીસ રૂપિયા છે, આપનો આપની સરકારનો ડેટા છે.
ખેડૂતોને આ પ્રકારે માની લો કે
એટલે આમાં આમાં રાજનીતિ આપણે કશું નથી કરવી.
અરે અમારી સરકારનો ડેટા છે તો એ ડેટા જે બનાવે છે એ ડેટાને આખે આખો ઉલટાવીને પોતાની અનુકૂળતા મુજબ કામગીરીને વર્ક કરે છે,
જી જી હવે આમાં નહીં નહીં
પુંજાભાઈ, સ્વામિનાથન કમિટીનો રિપોર્ટ સો થી ચૌદ મૂકી રાખ્યો હતો તો કેમ?
એટલા માટે તો તકલીફ ને મુશ્કેલી છે. નરેન્દ્રભાઈ મોદીએ માની લો કે ખેડૂતોને
અઢાર ટકા વ્યાજ લેતા હતા કે કેમ?
બિલકુલ નહીં, આમાં નહીં.
વીજળીનું કનેક્શન દસ વર્ષે
ખેડૂતોને
હિતેન્દ્રભાઈ, પુંજાભાઈ, આપણે
મળતું હતું તો કેમ?
વીમા
રાજનીતિમાં એમાં નથી જવું.
હા કે નાનો જવાબ આપો.
આપણે આજે આ ટેકાના ભાવની વાત કરી એટલા માટે જ આપણે બંનેને જોડ્યા હતા.
હા કે નાનો જવાબ આપો. દસ વર્ષે વીજળીનું કનેક્શન આપતા હતા કે કેમ?
અમારો અમારો અત્યારે એ જ પ્રયત્ન છે કે ખેડૂતોને અન્યાય ન થવો જોઈએ.
વીમા યોજના દાખલ કરી. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાનું શું થયું?
હમ હમ
પ્રવક્તાજી ખુલાસો કરે. મનમોહનસિંહજીએ તો જે કઈ કર્યું છે એ તો ખેડૂતોના દેવા માફ કરવાનું કામ મનમોહનસિંહે કર્યું હતું.
તમે તો વીમા યોજના જ નહોતા લાવ્યા, અમારી વીમા યોજનાની ચર્ચા કરો તમે. અમિતભાઈ શાહ સાહેબ કોરમાં લાવ્યા, તમારે ત્યાં તો વીમો જ નહોતો.
તમારે જે કરવાનું છે એ કરો.
અમિતભાઈ સાહેબ વીમા યોજના લાવ્યા, તમારે ત્યાં તો વીમો જ નહોતો.
તમે તમે
તમે એસડીઆરએફ એનડીઆરએફ નો શું ધારાધોરણ હતા ભાઈ?
અરે વીમો અમારે સરકારની અંદર વીમો આપતા, તમારે તો વીમા કંપનીઓને તમે પૈસા ખવડાવી દીધા છે.
એક હેક્ટરની સહાય આપતા હતા. આનંદીબેન પટેલે બે હેક્ટરની કરી. તમે પચાસ ટકા નુકસાન થાય ત્યારે જ આપતા હતા, તેત્રીસ ટકા
ખેડૂતોને વીમો નથી મળ્યો, વીમા કંપનીઓને તમે
બિલકુલ બિલકુલ
નુકસાન અમે કર્યું.
મારતાર કરી દીધી.
આવી આવી બિલકુલ આ આ પ્રકારની રાજનીતિ થતી રહેતી હોય છે, અમારે એમાં નથી પડવું. મારો આશય એ જ હતો કે ખેડૂતોને જો અન્યાય થતો હોય તો એમાં પછી સરકાર પણ સાથે આવે. વિપક્ષ જો એમાં કોઈ એમાં ભૂલ રહી ગઈ છે સરકારની તો વિપક્ષ પણ સરકારનું ધ્યાન દોરે અને ખેડૂતોને ન્યાય મળતો રહે એ માટેનો જો મારો પ્રયત્ન છે. આશા રાખીએ કે ખેડૂતોને એ ટેકાનો ભાવ મળી જાય. જી માનસી.
વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે મહત્વની વાત એ છે કે ખેડૂતોની જે આ મૂંઝવણ છે એ મૂંઝવણનો અંત આવવો જોઈએ અને સરકારે આનું સમાધાન લાવવું પડશે. સરકારે એ ક્લિયર કરવું પડશે કે સરકારે જે ખેડૂત દીઠ સિત્તેર મણ મગફળી લેવાશે કે પછી કેટલા મણ મગફળી લેવાશે ખેડૂત દીઠ, એ સરકારે સૌથી પહેલા તો ક્લિયર કરવું પડશે.